રામ રામ સીતારામ બધાય દાયરાની. તો ઘણા ટાઈમ પછી આજે વિડીયોમાં મારે તમે આવો પછી મુન્ની આવે. હા, તો કેટલાય ટાઈમ પછી આજ વિડીયોમાં આવ્યો. કિની ગઈ?
રામ રામ ને સીતારામ લેવા કઈ.
હા, જો આ તૈયાર થાય, મેકઅપ ના જરાક પાવડર લગાડી લઈએ ને તો એ કે મારું મોં સારું આવે વિડીયામાં. તમે કયો કે નેચરલી લુક સારું કે પછી ઉપરથી પાવડર ને કરવું જરૂરી છે?
જરૂરી છે.
હવે તો અટાણે ટ્રેક્ટર ધૂમ હાલે છે, મારે તો પાવડર અહીંયા થઈ જાય છે. એનું કારણ છે કે અટાણે બૈડુના કામ ફૂલ હાલે છે મારા ગામમાં, ને આણે જે પાવડર લગાડવું અને અમુક અમુક હાંભા હસતા હોય તો એ વિડીયામાં આવું એને જે અમારે કીમાં રાખવું ઓલું કહું કે મિસ્ટ્રી કહું કે ના હાઈડન, હા એમાં રાખવું, હા ખુફિયા રાખવું, ખુફિયા. એ આગળ આગળ જતા આવીએ વિડીયામાં. હા, બાકી આગળ આગળ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો કે આ આપણી
સીતારામ બધાયની, કી હે બધાય મજામાં? તો છે ને જોવો, હું ટાઈમે તૈયાર થઈ ગઈ. તૈયારમાં તો હાદા સિમ્પલ નોર્મલ લુગડા પહેર્યા, સેજા પહેર્યા ને પણ હે ને અમારે જવાનું છે. હવે ત્યાં જઈને તમને બતાવી કે કાં જવાનું રોકું કાં કઈ. અમારે છે ને આજ બહારનો વિડીયો ઉતારવો. મેં કોઈ ઘરનો ને ઘરનો હે ને હમણાં બે દિવસથી આમ વિડીયો ન ઉતારતા કે પરવાર નહોતી. અમારે છે ને
ચોળીનું કામ હાલતું, ચોળી.
સોરીનું કામ હાલતું હતું.
સોરી નહીં, સોરી.
હા, તો હે ને સોરીનું થોડું ઘણું કામ હાલતું હતું ને તે પછી પરવાર ન આવતી બનાવવાની. તો મેં કોઈ હવે ને આજ વિડીયો સ્ટાર્ટ કરી દઈએ. ઘણા વાટે જોતા હોય કે વિડીયો ને ઉતારતા ને ઉતારતા, પણ એને સોરીનું કામ હાલતું હતું ના તે અમે કાલે તો બહુ થાકે ગયા હતા અને કાલે કંઈ વિડીયો ઉતારવાની કંઈ હું હોતી નહીં. કાલે તો હુતા જ રહ્યા બધા. એ પમણી દિવસે ને અમે સોરીનું કામ કરતા સોરીનું. હા, એ કાલ બધું કર્યું તો હાલો તો હેને અમે નીકળીએ આગળ, મોડું થઈ જાય નકર. તો હેને જાઓ ગુજરીને પૂગે આવ્યા અમે. આખો ઠામ વિસાર.
જૂનવાણી આ કાં હે? હા, ગોદડીને કવર. ઓસાડું લેવો ઓસાડ. જો કેવી મસ્તીની ઓઢણીઓ હે. લેવી ઓઢણી સે આ? ચાલો. આ સંપલું હે. ચા ઓઢણીયું હે. તો હે ને અમે ભાગીએ એવા ગુજરીમાંથી
ગમે એના વિડીયો.
ને વિડીયો તો ગમે.
આ માથાના કામ હે આ જટાધારી હે.
એમ કઈ નથી જોતા, નાવા ગઈ હતી ને તે છે ગયું. તમે તો કાલના ભાગી આવ્યા, નાઈ આવી ને અર્જુન જો પડે પડે ફોન જોવે. ને હમણાં બે દી થયાના વિડીયા ન હતા, ઠીક કે હે ને રમણે દી અમારે કામ હતું, સોરીનું હેઠું પ્રોપર કહેતા તમને. રમણે દી અમારે કામ હતું ને કામ
હા. હું કરું
કઈ દેખાય તો ખરી. મારા હાંભો જ છે, તમારા હાંભો નહીં કરે.
અરે જટાધારી કહેવાય.
હમણાં હેઠી વાત કરવા દીધું.
ઓકે.
હા, તો એમ છે ને વાત કરલા એવા હાટું ન હતા કે છે ને બે દીથી અમારે કામ હતું ને પ્રમણે જે સોરીનું કામ હતું ને કાલે પછી થાકે ગયા હતા. કાલે મારે તો હું જ હતી વિડીયો ઉતારવાની. બે દી થયાના વિડીયા ન આવતા એ બદલ સોરી. બધાય વાટે જોતા હોય, જે અમારા વિડીયા જોઈ બધા વાટ જોતા જોતા જ હોય.
જો કે નાના નાના છોકરા બહુ વાટ જોવે કે કાર વિડીયો આવે, કાર વિડીયો આવે. પણ હે ને બે દી થયા પરવાર નહોતી ને આજ તો અમે ગુજરીમાં ગાતા. થોડુંક લેવું દેવું કરતું. મેં આ ટી શર્ટ લીધું. ને હે ને ઉનાળામાં મારા પાસે એક જ હતું ને, એક ઈ મારો અર્જન લેવો તો પછી બહુ જાડું લઈને આવ્યું હતું.
શિયાળામાં પહેરવાનું.
હા, એ શિયાળામાં પહેરે. આ હે ને આસુ આસુ આવે. ને એ શિયાળામાં પહેર્યા જેવું લઈને આવ્યો તો. જો અટાણે એ પોતે આ બેઠો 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 ફોન જોવે. શિયાળામાં પહેર્યા જેવું લઈને આવ્યો તો પછી મને તો ગરમી થાય, આ હાંજીને પહેરવા થાય, બપોરે હોય ને તો વાંધો ન આવે, ગરમી ન થાય. નકર હવે આવા ગરમીની ત્યાં કંઈ ગુજરીમાં કંઈ ઊભાતું નહોતું, બહુ વિડીયો બનાવવાની પણ પરવાર નહોતી આવી. કે હા, ઊભાતું જ નહોતું ને એવી ગરમી થતી હતી, એવી ગરમી હતી આજ કે એણે વાત પૂછવામાં. જો અટાણે કેટલા વાગ્યા વાગવામાં જુઓ, 2માં 15 મિનિટની વાર છે. તો એ હે ને થોડીક વાર પોરો ખાઓ, પોરો ખાઈ લઈએ ને પછી વિડીયો આગળ કન્ટિન્યુ કરીએ. ને જો એક આ ટી શર્ટ જ લીધું હું, ગુજરીમાંથી નથી લીધું, દુકાનમાંથી જ લીધું.
એ તો ખબર હોય કે આ બ્રાન્ડ હે ને કોટન કેન્ડી.
હા, કોટન કેન્ડી છે જો.
આ કાંઈ બજારમાં ગુજરીમાં ન જડે.
એમાં ન જડે, હા. ને હે ને ગુજરીમાં હોય અસલ, પણ બહુ બહુ અસલ ન હોય કે બહુ મન ન ગમે. એટલે પછી છે ને મેં આને અર્જનને કીધું ને કે હાલો ને દુકાનથી આપણી લેવીએ. એ ગુજરીમાંથી જ ન લીધું, પછી દુકાનથી લીધું. પછી લસ્સી પીધી, અર્જનની લસ્સી પીવરાવી. પછી ગરમી બહુ થતી હતી ને તે લસ્સી પીવરાવી દીધી. ને ફોન પડ્યો પડ્યો જોવે, એ બહુ સારું. હાલો તો છે ને અમારા વિડીયો તમને કેવોક લાગે લાઈક કરજો, કમેન્ટ કરજો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવા ન ભૂલતા. ને વિડીયો સ્ટોપ આથી થાય કે પછી હજી આગળ ઉતારા, એનું કંઈ નક્કી ન હોય મારું.
નીલમનું કંઈ નક્કી નહીં કે ગમે ત્યાં બંધ જ કરી દે.
હા, ગમે ને હું વિડીયો ઉતારવા માટે મારું કંઈ ઠેકાણું હોય નહીં. ને કારણ વિડીયો હમણાં બે દી થયા મૂડ નહોતું મારું બનાવવાનું, ખોટું બોલું. ને હમણાં અર્જને ઓછો ધ્યાન દે વિડીયામાં, એ બહુ ધ્યાન નથી દેતો બહુ એટલું. ઉતારું તોય ને કંઈ નથી કરતો, મને હેલ્પ નથી કરવા લાગતો, કંઈ નથી કરવા લાગતા.
My head.
Arjan બહુ ધ્યાન નથી દેતો, પછી ધ્યાન દીહે ત્યાં રહેતા રહેતા વાંધો નહીં આવે. શરૂઆતમાં ભાઈ ધ્યાન દેતો, હમણાં વરે જરાક અરહુડો થતો જાય. પણ હું બને ત્યાં સુધી મારો વિડીયો હું ઉતારે જ લાં. બનતી કોશિશ કરા કે વિડીયો ઉતાર. સવારમાં મારે છે ને અર્જન સૂતો હોય એટલે સવારમાં મારે ઉઠીને પરવાર ન આવે, હું વિડીયો ઉતારા કે કામ કરા, બેમાંથી એક કરા તો થાય. વિડીયો ઉતારવા મરા તો કામ કોણ કરે? એમાં એવું હાલ્યું રહીએ. ને વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, કમેન્ટ કરજો અને મારા ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હાલો તો. હા, તે ત્યાં બધે ઘણી ઘણી કહેવાય, એવું કોઈ ન હોય કે એક જ દાણ કહેવાય.